દર્શક મિત્રો, સમાજમાં કેટલાક લોકો એવા છે જે આખો દિવસ કોકને કોકને પ્રભાવિત કરવાનો અથાગ પરિશ્રમ કરતા રહે છે. કોઈ રૂબરૂ મળે તો ઠીક, બાકી સોશિયલ મીડિયામાં અવનવી પોસ્ટ મૂકીને પોતાની જાતને આકર્ષક, સુંદર, ઇન્ટેલિજન્ટ, જ્ઞાની અને પ્રભાવશાળી દર્શાવવાનો લગાતાર પ્રયત્ન કરતા રહે છે. દર્શક મિત્રો, તમારી આસપાસ ઘણા લોકો એટેન્શન સીકર હશે. એમને દરેક ફ્રેમમાં પોતાનો ફોટો જોઈતો હશે. એમને દરેક ચર્ચામાં પોતાનું મંતવ્ય રજૂ કરવું હશે. ક્યારેક ફુરસદ મળે તો તમે પણ તમારી જાતનું આંકલન કરજો. બની શકે કે તમારા વિચારો પણ કોકને પ્રભાવિત કરવાના પ્રયાસ કરતા હશે. ખેર, આજના સોશિયલ મીડિયાના જમાનામાં બધાને કળા કરતો મોર બનવું છે, બધાને લોકોની નજરમાં રહેવું છે. સીધી ભાષામાં કહીએ તો બધાને બચ્ચન બનવું છે. આજના જમાનામાં મોબાઈલ ડેટાએ સ્ટારની કેટેગરી હાથ વગી કરી દીધી છે. પણ આવી માનસિકતાનું પરિણામ નકરા થાક અને આકરા અફસોસ સિવાય કશું જ નથી. દર્શક મિત્રો, નિજાનંદમાં જે મજા છે બહાર નથી. અંતરાત્માનો આનંદ એ જ સાચો આનંદ છે. દર્શક મિત્રો, ખરેખર સાચા આનંદની અનુભૂતિ કરવી હોય તો નિજાનંદ માણતા શીખવું જોઈએ. સોશિયલ મીડિયાથી મળતો આનંદ ક્ષણભંગુર છે, પણ નિજાનંદ શાશ્વત છે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયાનો શોખ દરિયાના મોજા જેવો નાશવંત છે. સાચું સુખ તો નિજાનંદમાં છે અને એ જ શાશ્વત છે. દર્શક મિત્રો, કશેક અટકું તો ઈશારો આપજો, ક્યાંક ભટકું તો સાથ આપજો. ઈચ્છાઓ છે એ તો વધ્યા જ કરે છે, ઠોકર જો ખાવું તો હાથ આપજો. નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, મારા પપ્પા હંમેશા કહે છે, જે કામ કરવામાં કોન્ફિડન્સ આવતો હોય એને વારંવાર કરવું, અવારનવાર કરવું અને જે કાર્ય કરવામાં કોન્ફિડન્સ બ્રેક થતો હોય એને બંધ કરી દેવું. હવે થયું એવું કે પરીક્ષાની તૈયારી બરાબર ન હતી, એટલે વિચાર આવ્યો કે લાવ કાપલી કરું, પણ એમાં પકડાઈ જવાનો ડર સતાવા લાગ્યો. મને પપ્પાની વાત યાદ આવી કે જે કામમાં કોન્ફિડન્સ બ્રેક થાય એ ક્યારે ના કરવું. એટલે મેં કાપલી કરવાનું માંડી વાળ્યું અને પરીક્ષાની છેલ્લી મિનિટ સુધી મહેનત કરી. દર્શક મિત્રો, એક વખત મિત્રોએ પાર્ટી રાખી. એક જણો બાટલી લઈ આવ્યો, બીજાએ બાઇટિંગની વ્યવસ્થા કરી. મને ઇન્વિટેશન આવ્યું એટલે હું તૈયાર થયો, પણ પછી વિચાર આવ્યો કે પોલીસની રેડ પડશે તો મારો કોન્ફિડન્સ બ્રેક થયો અને હું પાછો ઘરે આવી ગયો. દર્શક મિત્રો, એક વખત મંદિરે જવાનું થયું. પૂજારીએ કહ્યું, હિતેશ, આવતા અઠવાડિયે મંદિરનો પાટોત્સવ છે, સ્વયંસેવકોની જરૂર પડશે, તારે શ્રમદાન કરવું પડશે. મને પપ્પાની વાત યાદ આવી. મેં વિચાર કર્યો, મંદિરના પાટોત્સવમાં શ્રમદાન કરવું કે નહીં? એમાં મને કોઈ તકલીફ જણાઈ નહીં. ઇનફેક્ટ મારો કોન્ફિડન્સ પણ યથાવત રહ્યો. એટલે મેં બીજા દિવસે સામે ચાલીને સ્વયંસેવકોની યાદીમાં મારું નામ લખાવી દીધું.
દર્શક મિત્રો, મારો કહેવાનો મતલબ ખાલી એટલો જ છે કે જે કામ કરવામાં તમારું મન ખચકાય એ કામ ક્યારેય ના કરો અને જે કાર્ય કરવામાં તમારું મન તરત હામી ભરી દે એને ચોક્કસ કરો. દર્શક મિત્રો, એક ડૉક્ટર હંમેશા આનંદમાં રહે, એમના ચહેરા પર કાયમ ખુશી લહેરાતી જ હોય. એક પેશન્ટે એમને પૂછ્યું, ડૉક્ટર, આપકી ખુશી કા રાઝ ક્યા હૈ? ડૉક્ટરે બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, ખુશી શોધવી મારા માટે ચોકલેટ અને ટેબ્લેટ ખાવા જેવી છે. મને જે વાતમાં મજા આવે એને હું ચોકલેટની જેમ આખોય દિવસ ચગડિયા કરું છું અને જે વાત મને ના ગમે એને હું કડવી ટેબ્લેટની જેમ તરત ગળવી જાઉં છું. દર્શક મિત્રો, સાચા સમયે સાચી જગ્યાએ સાચા વ્યક્તિનો સાથ મળે એને ભાગ્ય કહેવાય. દર્શક મિત્રો, સમુદ્રના કિનારે ચાલતા કરચલાના પગના નિશાન ભીની રેતી પર અવનવી ડિઝાઇન બનાવી રહ્યા હતા. કરચલો પાછળ વળી વળીને એના પગલાથી બનેલી આકૃતિ જોતો જોતો અરખાતો હતો. એટલામાં સમુદ્રનું વિશાળ મોજું આવ્યું અને રેતી પરથી કરચલાના પગલાની આકૃતિને ભૂસી ગયું. બિચારો કરચલો નિરાશ થઈ ગયો. એણે સમુદ્રને ફરિયાદ કરી અને કહ્યું કે સમુદ્ર દેવતા, તમારા એક મોજાએ મારા પગલાની છાપ ભૂસીને મારી ખુશી છીનવી લીધી છે. કરચલાની ફરિયાદ સાંભળીને સમુદ્રદેવને હસવું આવી ગયું. એમણે જવાબ આપતા કહ્યું, તને લાગે છે કે મોજાએ તને નુકસાન પહોંચાડ્યું છે? વાસ્તવમાં એણે તારી મદદ કરી છે. વાત એવી છે કે થોડેક દૂર કેટલાક માછીમારો રેતી પર પગલાની છાપ જોઈને કરચલા પકડી રહ્યા છે. એ અહીં આવે અને ફૂટમાર્ક જોઈને તને શોધી કાઢે એ પહેલા જ લહેરોએ તને બચાવી લીધો છે. ખેર દર્શક મિત્રો, ઘણી વખત નુકસાનમાં પણ ફાયદો થતો હોય છે. એક વખત ક્ષુલ્લક કારણસર મારે એક નોકરી છોડવી પડેલી. તે વખતે મને બહુ અફસોસ થયેલો, પણ પાછળથી ખબર પડી કે કંપની જ બંધ થઈ ગઈ છે. ખેર દર્શક મિત્રો, જ્યાં તમને એવું લાગે કે તમારું નુકસાન થયું છે, તો એવું માનજો કે ભગવાને સુડીનો ઘા સોયથી ટાળ્યો છે. દર્શક મિત્રો, મારા ઘરે ચાનો કપ કે રકાબી ફૂટી જાય તો પપ્પા તરત બોલે, ફાયદો થશે. ઘરના કોઈ ખૂણામાં કીડી કે મકોડા થઈ જાય તો તરત પપ્પા બોલે કે આ ખાલી આપણું ઘર નથી, એમાં બધાને રહેવાનો અધિકાર છે. ખેર, પપ્પાની પોઝિટિવિટીએ આખા ઘરને પકડી રાખ્યું છે. એમની સકારાત્મકતાએ જ પરિવારને જકડી રાખ્યું છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો.
મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. મુનીરભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને નિયમિત જોઉં છું. કેમ છો ગુજરાતની ટીમને મારે કહેવું છે કે વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર પૂર ઝડપે વાહનો દોડતા હોય છે, જેને લીધે ભૂતકાળમાં ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. વડોદરા પોલીસની ટ્રાફિક શાખા અને કોર્પોરેશન જો આ રોડ પર સ્પીડ બ્રેકરો મૂકી દે તો અહીં ગાડીઓની ઓવર સ્પીડની સમસ્યા દૂર થઈ જાય અને અકસ્માતનો ભય પણ ઘટી જાય. આભાર મુનીરભાઈ, કેમ છો ગુજરાતમાં આપના પ્રતિભાવ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં અમે આપનો પૂરેપૂરો મેસેજ વાંચી સાંભળ્યો છે. હવે વડોદરા પોલીસ અને વડોદરા કોર્પોરેશન શું પગલાં લેશે તેની પણ ધ્યાન રાખીશું. બીજો મેસેજ વલસાડથી આવ્યો છે, જેમાં ઉત્તમભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે અને અમે એને રેગ્યુલર જોઈએ છે. કેમ છો ગુજરાતની ટીમને અભિનંદન. આભાર ઉત્તમભાઈ, આપના પ્રતિભાવે અમારા માટે ઉત્સાહનું બુસ્ટર ડોઝનું કામ કર્યું છે. આવા ને આવા પ્રતિભાવ આપતા રહો તેવી જ અભ્યર્થના સાથે ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજની વાત કરીએ, ત્રીજો મેસેજ બામણવેલ ગામથી આવ્યો છે. જોનભાઈ લખે છે કે ખેડૂતને આત્મહત્યા કરવી પડે છે, સરકારે ખેડૂતોનું ધ્યાન રાખવું જોઈએ. ખેર જોનભાઈ, આપની વ્યથા અમે સમજી શકીએ છીએ. આપ ખેડૂત વિશે વાત કરો છો, વાસ્તવમાં ખેડૂત એટલે ધરતીપુત્ર કહેવાય. આપણા આખા દેશની જઠરાગ્નિ તૃપ્ત કરવાનું ભગીરથ કાર્ય ખેડૂતો જ કરી રહ્યા છે. આપણો દેશ જય જવાન જય કિસાનના નારા ઉપર ટકેલો છે. આભાર જોનભાઈ, કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ જે છે આણંદથી આવ્યો છે. સચિનભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં અમુક વાતો એવી સાંભળવા મળે છે જે અમે ક્યારેય વિચારી ના હોય. લોકોના સ્વભાવને વલોવ્યા પછી જ આવું સરસ માખણ નીકળી શકે. કેમ છો ગુજરાતને અભિનંદન. આપનો આભાર સચિનભાઈ, આપના પ્રતિભાવ અમારા માટે ઉત્સાહવર્ધક સાબિત થશે. આભાર દર્શક મિત્રો, તમારા મેસેજથી અમને ખૂબ પ્રેરણા મળે છે. મિત્રો, તમે તમારા વિસ્તારની સમસ્યા અથવા તમે જાતે કંઈક લખ્યું હોય એવી વાર્તા અમને મોકલી શકો છો, અમે એને તમારા નામ સાથે વાંચીશું. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ લખજો, વિસ્તાર લખજો અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, લ્યો બોલો ત્યારે કોઈ દુઃખમાં હોય અને આપણી પાસેથી હસીને જાય એટલે સમજવાનું કે આપણા પૂજાપાઠ અને દીવાબત્તી થઈ ગયા. ખેર, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો, તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. વાત કરીશું મેષ રાશિની. અણધાર્યો પ્રવાસ થકવી નાખવાનો હોઈ શકે, જે તમને અસ્તવ્યસ્ત કરી મૂકશે. આજે ધનલાભ થવાની પણ શક્યતા છે, પરંતુ એવું પણ થઈ શકે છે કે પોતાના ગુસ્સેલ સ્વભાવના લીધે તમે પૈસા કમાવામાં સક્ષમ ના થઈ શકો. નિર્ણય લેવાના તમારા માર્ગમાં ગર્વને આવવા ન દેતા તમારી હાથ નીચેના લોકોનું શું કહેવું છે તે સાંભળજો. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર રહેવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ, તમે આજે દરેક પર તમારું વર્ચસ્વ ધરાવશો.
વાત કરીશું વૃષભ રાશિની. આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે. સાથે જ તેમની પાસેથી કોઈ મદદની પણ અપેક્ષા રાખજો. કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી છે. તમારા લગ્ન જીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય. મિથુન રાશિની વાત કરીએ, તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સામર્થ્યમાં જબરજસ્ત વધારો કરશે. આ ગતિને જાળવી રાખો, જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે. જો તમે પરિણીત છો તો આજે પોતાના બાળકોનું વિશેષ ખ્યાલ રાખો, કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તેમના પર સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારા જીવનસાથીની માંગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. વાત કરીશું કર્ક રાશિની. કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશીષ વર્ષાવશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હોય તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણો ફરીથી જીવો. કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. જીવનસાથી તરફથી આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. સિંહ રાશિની વાત કરીશું. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે. તમારો આ ગુણ શંકા ના હિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષ્યા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. તમારું સંચિત ધન અને તમારા કામ આવી શકે છે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય છે. આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે. કન્યા રાશિની વાત કરીશું. આજે તમારે હળવાશ અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજનો દિવસ તમને લોન મળી શકે છે. તમને આજે લાભ થવાની શક્યતા છે. જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો જીવનની પરેશાની વચ્ચે આજે તમને તમારા બાળકો માટે સમય મળશે. તમારા જીવનસાથીની માંગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. તુલા રાશિની વાત કરીશું. અપાર ઉર્જા અને ઉત્સાહ તમને ઘેરી વળશે અને તમારી સામે આવનારી કોઈ પણ તક તમે તમારા ફાયદા માટે ઉપયોગમાં લેશો. જે વેપારીઓના સંબંધ વિદેશોથી છે તેમને આજે ધનહાનિ થવાની શક્યતા છે, તેથી સાવચેતીથી ચાલજો મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. આજનો દિવસ કેટલાક માટે વ્યવસાયિક ચડતીનો રહેશે. આજે તમે ઘરના નાના નાના સભ્યો સાથે ગપસપ કરીને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે.
વાત વૃશ્ચિક રાશિની. અન્યની ટીકા કરવાની તમારી ટેવને કારણે તમારે ટીકાનો સામનો કરવો પડે એવી શક્યતા છે. તમારી રમૂજ વૃત્તિને ઊંચી રાખી શકશો. નાણાં તમારા હાથમાંથી આસાનીથી સરી જવા છતાં તમારા શુકનવંતા ગ્રહો નાણાંના પ્રવાહને જાળવી રાખશે. તમારા માતા પિતાને ખુશ કરવામાં તમને મુશ્કેલી પડશે. તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિય પાત્રને દુઃખી કરી શકે છે. આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે, જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે. ધનરાશિની વાત કરીશું. બોલતા પહેલા બે વાર વિચાર કરો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધનલાભ થવાની શક્યતા છે. તમારામાં નેતૃત્વના ગુણો તથા લોકોની જરૂરિયાત અંગે સંવેદનશીલતા છે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમનું કદાચ ધોવાણ થાય એ મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો એ જરૂરી છે. મકર રાશિની વાત કરીશું. તમારા શરીરને રિચાર્જ કરવા માટે તમારે સંપૂર્ણ આરામ લેવો જોઈએ, અન્યથા થાક તમારામાં નિરાશાવાદ પેદા કરી શકે છે. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. તમારા જીવનમાં જેમનું સૌથી વધુ મહત્વ છે એવા લોકોને તમારી વાત સમજાવવામાં તમને સૌથી વધુ મુશ્કેલી થશે. તમારા મનમાં જે હોય તે કહેતા ગભરાતા નહીં. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. કુંભ રાશિની વાત કરીશું. સફળતા હાથ વહેતમાં હોવા છતાં શક્તિનો ક્ષય થતો લાગશે. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડશે. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. તમારી અપેક્ષા મુજબ કામ ન કરવા બદલ તમે લોકોથી ખાસા નારાજ થાવ તેવી શક્યતા છે. તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય આપવાનું શીખવું પડશે, નહીં તો સંબંધ તૂટી શકે છે. તમારા લગ્ન જીવનમાં આજે પરિસ્થિતિ તમારા અંકુશની બહાર જવાની શક્યતા છે. અંતે વાત કરીશું મીન રાશિની. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હોવ તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. હાથમાં લીધેલા નવા કાર્યો અપેક્ષાથી ઊણા ઉતરશે. જે લોકોના પરિવારજનોની ફરિયાદ છે કે તેઓ પરિવારને પૂરતો સમય નથી આપતા, તેઓ આજે પરિવારના સભ્યોને સમય આપવાનું વિચારી શકે છે. પરંતુ અંતિમ ક્ષણે કેટલાક કામના આગમનને કારણે આવું થશે નહીં. તમારું લગ્ન જીવન આજે એક અદ્ભુત તબક્કો જોશે. દર્શક મિત્રો, ના નમવાનો શોખ છે, ના કોઈને ગમવાનો શોખ છે. દોસ્ત છું માત્ર દોસ્તી નિભાવવાનો શોખ છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપણું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ.
દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G1 news પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેશો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો, પણ હા, મેસેજ સાથે તમારું નામ લખવાનું છે, વિસ્તાર લખવાનો છે અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.